કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાના આવી જા મારા ઘરમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં, બાર વીજળીના કડાકા થાય છે. કાના આવી જા મારા ઘરમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તને ગરમ ગરમ ગોટા ખવડાવું, તને મીઠી મીઠી ચટણી ખવડાવું. કાના આવી જા મારા ઘરમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તને આદુવાળી ચા પીવડાવું, તને ગરમ ગરમ દૂધ પીવડાવું. કાના આવી જા મારા ઘરમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તારો મોર પીછ મુગટ ભીજાશે, તારા પીળા પીતાંબર ભીજાશે. કાના આવી જા મારા ઘરમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તને નવા નવા ભજન સંભળાવ, તને રાસ હું તો રમાડું. કાના આવી જા મારા ઘરમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં. તને નવી નવી છતરી ઓઢાડું, તને નવા નવા રેનકોટ પહેરાવું. કાના આવી જા મારા ઘરમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં, બાર વરસાદ પડે છે બહુ જોરમાં.